મહાપ્રભુ નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું વડોદરાના મકરપુરાના પડકરવાસમાં પીવાના પાણીના પ્રશ્ને સ્થાનિક રહેશાઓએ એકત્રિત થઈ વિરોધ કર્યો હતો વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીના તાપમાનમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે લોકો કાળજાળ ગરમીમાં પરસેવે રેપજેપ થઈ રહ્યા છે

અને એટલું ગંદાય છે કે નહીં ને તો પણ શરીરમાંથી વાસ જાય ના અને છોકરાઓને મેં કોલેરિયા બી ફાટી નીકળ્યા છે અહીંયા ઘણા બધા છોકરા બીમાર થઈ ગયા છે અને અમે રજુ રજૂઆત કરી છે પણ એ લોકોએ કોઈ સોલ્યુશન અમારું કશું અત્યાર લગીન લાયા જ નથી અને અમારા વનકરવાસનું આવે છે ને તો કોઈ અમારે અમારા વંકરવાસમાં તો કોઈ જોવા આવવા લાયક છે જ નહીં આવતા જ નથી અને જે કોપરેટર છે તો કોઈ દિવસ અમારા ત્યાં આવ્યા જ નથી અત્યાર લગીન બી નથી આવ્યા હા આગળ આગળ અમે અમે જઈશું જઈશું ને અમારું આનું મળે તો મારું નામ પંકજ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર